કપડવંજ શહેરમાં રણછોડરાય નગર સોસાયટીમાં ગટરનું દૂષિત પાણી પીવાના પાણી સાથે મિક્સ થતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. રણછોડરાય નગર સોસાયટીના રહીશોના જણાવ્યા પ્રમાણે ગટરો ઘરમાં ઉભરાય છે અને ખૂબ જ દુર્ગંધ મારે છે. સાથે સાથે ઘર દીઠ અંદાજિત એક વ્યક્તિ બીમાર પડે છે અને બીમારીના ભરડામાં રહીશો હાલ બેહાલ છે. સોસાયટીના રહીશોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવતા. રહીશોએ આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ટેક્સ નહીં ભરવાની ચીમકી આપી હતી. અલ્તાફ શેખ, કપડવંજ.
પીવાનું જ પાણી ટાંકીનું આવે છે.
આ પીવા લાયક પાણી છે.
કપડવંજ નગરપાલિકા.
જે અમે નાહીએ, ધોઈએ, કપડાં, વાસણ અને પીવામાં પણ વાપરીએ છીએ.
અને અમે એ જ કહીએ છીએ, નગરપાલિકા વાળા ઊંઘે છે ત્યારે વોટ જોઈએ ત્યાં તો 10 ધક્કા ખાય છે. કઈ પ્રોબ્લેમ હોય તો એવું કહે છે.
મારું નામ રીપા છે.
શું તકલીફ છે તમારી?
તકલીફ તો ઘણી તકલીફ છે અને 15 દાડાથી અમે નગરપાલિકામાં જઈએ છીએ, આવીએ છીએ, ખાલી સાંભળે છે અને કે હા, અમે મોકલીએ છીએ માણસને. માણસને મોકલે પણ મોકલો છો ખરા, પણ આવે છે, આવીને પાછ જતા રહે છે, ચા પાણી બીડી પીને જતા રહે છે.
એ પાછા આપણે પેટી આપીએ ત્યારે બીડી
તકલીફ નહીં. અને એ એક એમની વાત સાચી કે અમે મોકલીએ છીએ, એ વાત સાચી. હા, તમે મોકલો છો, મોકલતા એવું નથી કે મોકલે છે, અમારી વાત બી સાંભળે છે, પણ જો તકલીફ નહીં, એ તકલીફ છે, ગટર અમારી ઉભરાય છે, એ તો કરો છો. અને બહાર બધું આવે છે, તમે વિડીયો તો જોયો જ છે, એ વિડીયો તમે બતાવો બધાને કે કઈ રીતે અમે રહીએ છીએ 15 દાડાથી અમે, અને ઘરમાં માંદગી કેટલી આવી ગઈ છે બધાના. આવા પ્રસંગ બી અમે હવામાં હવામાં કાઢ્યો છે, અમારા ઘરનો પ્રસંગ બી આ રીતે કાઢ્યો છે અમે. અને બધા વીઆઈપી સોસાયટીમાં બધે કમ્પ્લીટ થઈ જાય છે, આ સોસાયટી કોઈને સાંભળતું જ નથી, કોઈ આ સોસાયટી કોઈ ગણતું જ નથી કે છે કે નથી એવું.
કોઈ જોવા જ
અમે વેરા આપીએ.
વેરા બધું અમે તો આલીએ જ છીએ અમે એના.
ટેક્સો ભરીએ છીએ ને બધું જ, કશું બાકી નહીં રહેતું.
હા, મારું નામ નિશાબેન છે. અમે તકલીફ એ છે કે દર વર્ષે નગરપાલિકા વાળા વોટ જોઈએ તો આવે છે અહીંયા અને કહે છે કે તમને કોઈ બી સોલ્યુશન હશે તો અમે પ્રોબ્લેમ તમને સોલ્વ કરી આપીશું.
નિશાબેન, શું તકલીફ છે?
પણ આ તો કેટલા વર્ષોથી, કેટલા વર્ષો, ઘણા વર્ષોથી એટલું બધી તકલીફ છે કે એટલું બધું પાણી ગંદુ આવે છે અને બધી લેડીઝ પીવે છે, વાપરે છે અને બધાને તકલીફ છે. તો નગરપાલિકા વાળા ઊંઘે છે? આ તકલીફનું સોલ્યુશન તો લાવો. દર વર્ષે અમારે આવું જ કર્યા કરવાનું.
વર્ષે લેડીઝો કંટાળી જ જાય છે આના આજ.
અને આજુબાજુ વાળા સોસાયટીમાં કોઈ તકલીફ નથી, અમારે જ તકલીફ છે બધી. એટલે અમારા સોસાયટીમાં કંઈક સોલ્યુશન થાય એવું નગરપાલિકા વાળા કરે, બરાબર?